ઘેર બેઠે બેઠે તો કંટાળા હઈએ. નવ ફૂલ ને એને જોતા દે અને દેવાને લઈ લો. એ દેવા, લે દેવા. એ હવે તો ઘેર બેઠા બેઠા કંટાળા હઈએ. હવે નવ પુલ પર એક જોતા આઈએ. લે લે, બોલ ભાઈ નો બોલા ના ગલાય યાર. તું તો કે મોડા છે. હવે ફૂલ જોવા જવાનું તો ઘેર બેઠો બેઠો લાગતો તો શું કરતો હતો?
એ હે પેલી સાઈડ હતો, આપણે ઊંધી સાઈડમાં હતી હે.
એક બાઈક આવે શીખી.
પછી આપણે
અલે દેવા, એક વાત કહું? એ ફૂલ એક ને એક બુઢી બોર આયા છે, ખાતો હોય, મેઠો મેઠો હોય છે, બોર ખાતા આઈએ. મેં તો ભાઈ રહો તો આપણે જઈને આવતા રહીએ.
તારી બે છોકરા પુલમાં કોણ જોહે મારા બોસ.
બીજે ના.
હેલો બોસ.
હા, બોલો.
આ બે છોકરા આવી હી.
ચોકણ આવી?
આ પુલ ઈકણ. આ વાઢાનો રસ્તો રહ્યો ને.
લો નવો. હા, વાધા રસ્તો પેલો નવો પુલ બન્યો કણ.
એ પુલ ઈકણ આવી. ઓહો, બે જણા આવી. એક થોડો નેનો હ ને એક થોડો હાઈટમાં થોડો મોટો હ.
બે જણા. હા, હાલ તું ચોકણ હાલ તું?
હાલ હું આપડે વળંગમાં હું આપડે.
આપણા તાવડિયા રોડ રહ્યો એ કણ ને?
હા, તાવડિયા રોડનો વળંગ રહ્યો ને, પહેલો ઢાળ આવે ને તાવડિયા રોડનો.
આ છોકરા કેટલા પહોંચ્યા હજી?
છોકરા તો હજુ આ પેલું આગળ ઢાળ પહેલો આવે ને ઈકણ પોકે.
હા, તું ચેવું કર, શોર્ટકટમાં નીકળીને આવતો રે આગળ. પેલા આપડે રહ્યો ને આપડે આ તળાવનું બોકું રહ્યું નીકળ.
હારું હેડો.
હા, આવતો રે.
હારું હેડો, એ છોકરાને પકડવા ના આવ્યો.
પુલના નીચે ના આપડે તું પુલના નીચે આય, હું પુલના નીચે બેઠો.
હારું હેડો. વાયકન પેલા આગળ જાય ને તો વાય શક પડી જાવ, એટલા કરતી વાય જવા દે હુરો નાદીમ થાય.
અલે મને તો થાક લાગે છે, મને બેહા દે.
ના ના ભાઈ યાર, હેડ હવે.
અલે બે થાક લાગે યાર.
આ તો કા તો મને ઘેર બોલાવા.
આ થાક લાગે તો.
હવે આજી હેડ કઈ યાર હેડ.
પેલા શું કોઈ દેખાતા નહીં લે, ચોકડ પોકે, મારે આગળ જવું પડશે. અને તારી પેલા કોઈ દેખાતા નહીં, ચોકડ જેલે મારે જવું પડશે.
હવે હેડો, એ પુલ જોવા જઈએ આપણે. તળાવ તો નદી જોઈને આયા.
અરે આ તો બે આ સાઈડ લે, મારે જવું પડશે.
લે તમાર પેલું પાછળ કોણ આવે? હું તને ના પાડી દીધી તો ના આવે.
લે અરે બે આવી એ તો નહીં લે, પેલો કહેતો તો એ સાચું કહે. અલે ઓ લે, અરે બહાર ને બહાર દોડા લે. અરે ચીલ લે, અરે ચીલ. પકડ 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 પકડ. એ કોક જોઈ જા, કોક જોઈ જા, દોડ દોડ. નહીં પુલ લેતા જા, પુલ લેતા. લે લે લે, ઉપર તો નહીં પુલ. અલે આ ઉપર તો નહીં યાર.
અલે જેનુજી, પેલા છોકરા ઉપર કોણ આવે?
હા. લે લે, તો કેટલી મરી.
અલે આપણે પકડવા પડશે.
અલે એ આગળ કોક બેઠું, આગળ કોક બેઠું. એ દોડ લે, એ દોડ લે, એ દોડ લે, એ દોડ, પેલા બહાર ને બહાર લે, દોડ. એ દોડ લે, લે દોડ લે. આ પેલા દોડ. આ એ. અલે આ બીજો આયો લે વચ્ચે. અલે અલે બચ્ચા લે, અલે બચ્ચા, અલે અલે મને પકડી લે. અલે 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 દોડ લે.
No, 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 no.
જલ્દી આવો. એ જેનુજી, જલ્દી આવો, જલ્દી.
અલે બચ્ચા લે, અલે બચ્ચા, અલે બચ્ચા લે.
આ પકડો.
એ તો લે પેલો, એ કાળો, એ કાળો બચ્ચા, એ
પેલો
આને હમણાં કિડનેપ કર્યા હતા.
કાળો, એ કાળો, અલે કાળો, એ કાળો,
ના જેનુજી,
એ કાળો બચ્ચા,
જલ્દી પકડો.
એ મને
એટલે
પેલો એક બીજો હતો યાર.
ચાલે.
એ એ એ આટલા બિહારો લાવવાનો, બધું પૂછવાનું, પૂછવાનું.
બધું
બિહારો
બોર્ડ
એ તારી બોર્ડ છો અમન કે
તમારી નકર ટૂંપો આલીને પતાઈ દે.
બોર્ડ તમારી છો આમ બોલ.
બોલ બોલ, નકર તળાવમાં નાખી દઈશ.
એ કાળો
એ તારી બોર્ડ છો. એ કાળું તો જ્યો, કાળું જ્યો.
બોર્ડ, અમે આ ગામના નહીં, અમે બીજા ગામના છીએ.
પણ તમારી બોર્ડ બતાવો.
યા ગોમના.
બોર્ડ અમે વાય હોય ઊંઘીએ છીએ હોય. આ અમારું ઘર. હું બતાવું, મને છોડી મેલો પડે.
હા
હારું.
હા, બતાવો બતાવો.
હા, બતાય સબૂત દે.
મારી એક શરત હો પણ.
હા,
હા, બોલો બોલો.
મને અમારી ગાડીને કોઈ થવું ના જોવા, ન મારા ભત્રીજાને કોઈ થવું ના.
હારું યાર. બતાવો તમારી બોર્ડ.
ભત્રીજો, ભત્રીજો,
પણ તમારો બોર્ડ બતાવો, ભત્રીજો તો આવશે પછી. તમારો બોર્ડ કેવી બોર્ડ છે? આ પડ્યો, પકડો લે, પકડો.
અરે અરે અરે, ઊભો થા
એ પકડ લે,
એ કાકા,
તું,
પકડ લે.
ઊભો થા.
એ આય લે તું તાર હવે આય.
હું તો કહેવાનો હતો તો જતો રહ્યો.
એ કાકા.
તું જા.
કાકા!
ઊભો થા.
ઓ ઓ મારી ગયો.
ઓલા કેડ છોકરો કિડનેપ કરી.
આ
છોકરો કિડનેપ. છોકરો કિડનેપ કરી. છોકરો અમાર કિડનેપ કરી.
એ કાકા!
આ
એ ભત્રીજા દોડ, એ ભત્રીજા દોડ દોડ દોડ, આ બાજુ આ બાજુ.
No, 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 no.
એ આ દોડ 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 લે, આ દોડ લે, દોડ.